વિસનગરમાં ધૂળેટી રંગોથી નહીં પણ એકબીજાને ખાસડા મારીને ઉજવવામાં આવે છે આમ તો ધૂળેટી એટલે રંગોનું પર્વ આ શહેરમાં છેલ્લા એકસો વીસ વર્ષથી આ પરંપરા ચાલી આવે છે વિસનગરમાં ધૂળેટીના દિવસે એકબીજાને રંગો નહીં પણ ખાસડા મારવામાં આવે છે જેને વિસનગરના લોકો ખાસડા યુદ્ધ તરીકે ઓળખે છે અને કહેવાય છે કે આ ઉજવણી દરમિયાન જેને ખાસડું વાગે તેનું સમગ્ર વર્ષ સારું જાય છે જોકે હવે સમય જતા આ ઉજવણીમાં ખાસડાનું સ્થાન રીંગણા બટેકા અને સડી ગયેલા ટામેટાએ લઈ આજે પણ આ શહેરના લોકોએ વર્ષો પરંપરાને સાચવી રાખી છે વિસનગરના મંડી બજાર વિસ્તારમાં ધૂળેટીના દિવસે એકસો પચાસ વર્ષથી ખાસડા યુદ્ધની ઉજવણી કરવાની પરંપરા વિસનગરના મંડી બજાર વિસ્તારમાં ધૂળેટી વહેલી સવારે ઉત્તર વિભાગમાં વસતા મોદી અને પટેલ સમાજના લોકોનું તેમજ દક્ષિણ વિભાગમાં વસતા બ્રાહ્મણો કંસારા અને વાણિયા તેમજ પટેલ સમાજના લોકોનું જૂથ એકઠું થાય છે અને બંને જૂથોએ સામસામે ખાસડા તેમજ શાકભાજી ફેંકવાનું શરૂ કરતા યુદ્ધ જેવો માહોલ રચાય છે ત્યારબાદ ચોકમાં ખજૂર ભરેલો ઘડો મેળવવા બંને જૂથો વચ્ચે ઘર્ષણ સર્જાય છે આ યુદ્ધ પૂરું થયા બાદ વિજેતા જૂથે સમગ્ર વિસ્તારમાં ઘરે ઘરે ફરીને ખજૂર ઉઘરાવી શહેરીજનોને વહેંચણી કરે છે આમ તો કોઈને શાકભાજી કે ખાસડું છૂટું મારવામાં આવે તો ઝઘડો થઈ જાય પણ ધૂળેટીના દિવસે વિસનગરમાં કોઈ પણ શાકભાજી કે ખાસડું મારવાની છૂટ છે લોકો હોંસે હોંસે ખાસડા અને શાકભાજીનો માર ખમે છે આ પણ એક અનોખી પરંપરા છે વિસનગરની

ઓટોમેટિક એક કલાકની રમત થયા પછી નવ સાડા નવે આખો બજાર વિખેરાઈ જાય છે ખાસડાના જે પહેલાના નિયમો હતા કે ખાસડું લાઈન અને મંડીના ખાચા આગળ ચબુતરા આગળ ભેગા કરવામાં આવતા હતા એ ખાસડાને ભેગા કરીને લોકો સામ સામે બે પાર્ટ પાડીને રમતા હતા આજે વર્ષો પછી આ રમતનું પરિવર્તન થઈ ગયું અને ખાસડાની જગ્યાએ શાકભાજી લીધું અને મટકી ફોડ પણ આની અંદર આવી ગયું અને ખજૂર ભરીને મટકી મૂકવાની બજાર વચ્ચે બધા ગ્રુપ સામે ખેંચે અને મટકી સુધી પહોંચવાનો પ્રયત્ન કરે ખજૂર ખાય ખજૂર ખાય પણ એ આખું વર્ષ એનું પણ સારું જાય એવી એક કહેવત છે અને આ ખજૂર આખા બજારમાં વેચાય છે એનો હાયડા પણ વેચાય છે ખુબ સરસ ધન્યવાદ આ વિશ્વકર નું ખાસ આમ જોવા જઈએ તો વિસ્તગર ની આન બાન છે અને કોઈને ખબર નથી પણ ચાલે છે અને પહેલાના જમાનામાં લોકો બાર મહિના સુધી પોતાના ઘરની અંદર જૂના ચૂના ચંપલ ખાસડા સંગ્રહી રાખતા હતા અને હોળીના બીજા દિવસે એટલે કે ધુરેટી દિવસે વહેલી સવારે લોકો આ ચંપલ અને ખાસડા લઈ અને બજારમાં એકઠા થતા હતા એકબીજાની અંદર છૂટા ખાસડા ફેંકવામાં આવતા અને એવું કહેવાય કે કદાચ કોઈને ખાસડું વાગે તો એના પર કેસર લગાડવામાં આવતું અને એનું વર્ષ સારું જાય આવી એક લોકવાયકા હતી પણ જેમ સમયમાં પરિવર્તન આવ્યું એમ ધીરે ધીરે હવે ખાસડાની જગ્યાએ શાકભાજી બટાકા રીંગણ ટામેટા આ આ બધું આવી ગયું પણ આજે લોકો બજારની અંદર હોળીના બીજા દિવસે એટલે કે ધોળેટી દિવસે વહેલી સવારથી ભેગા થઈ અને એકબીજા બીજા પર ટામેટા બટાકા રીંગણ આવા છૂટા ફેંકી અને આ તહેવારનો આનંદ માણે છે અને આ તહેવારની ખાસ વિશેષતા એ છે કે આટલા વર્ષોથી આ વિસ્તારગરના મંડી બજારની ચોકની અંદર આ ખાસડા યુદ્ધ રમાય છે પણ છતાંય આજ સુધી ક્યાંય કોઈ નાનું મોટું છબકલું કે કોઈ તોફાન થયું નથી આ વિસ્તારની એક ખાસિયત છે અને અહિયાં નવ વચ્ચે ચોકલી અંદર રમે છે વડીલો બહેનો બાળકો આજુબાજુ દુકાનના પાટિયા ઉપર ઉભા રહી અને ખાસડા યુદ્ધનો આનંદ માણે છે અને ખરેખર સમગ્ર ભારત દેશની અંદર વિસ્તારની અંદર જ આ એક અનોખું ખાસડા યુદ્ધ વર્ષોથી ચાલ્યું આવે છે વિસ્તારની આ ખાસડા યુદ્ધ ધુરેટીના પર્વના દિવસે આ ખાસડા યુદ્ધ માયા મંડી બજારની અંદર રમાવામાં આવતું હોય છે જે આગવી વર્ષો જૂની પરંપરા છે જે સમાજના સર્વ સમાજના લોકો દ્વારા બંને ગ્રુપોમાં વહેંચણી કરવામાં આવે છે અને ખાસ્તા યુદ્ધ રમાય છે ત્યારબાદ મટકી મટકી બાંધવામાં આવે છે અને મટકી પૂરવા માટે બંને જૂથો દ્વારા એકબીજાને ઊંચા નીચા કરીને પછાડવામાં આવે છે જેનો લોકો આનંદ અને ઉલ્લાસ મનાવતા હોય છે ધૂળેટીના પર્વનો